Good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ભગવાનની સેવા પૂજા પણ થઈ ગઈ છે આપણે. અને બસ જો મસ્ત સવાર થઈ ગઈ છે. આજ તો રુદ્રભાઈ હજી સૂતા છે, આયુષબેન ઉઠી ગયા છે પણ હજી નાવાનું બાકી છે એને. દશામાની પણ સેવા પૂજા આપણે કરી લીધી છે. દશામાની પણ સેવા પૂજા આપણે થઈ ગઈ છે અને એક બાજુ મૂકી દીધું છે ભાત, ચા, દૂધ મૂકી દીધું છે. અહીંયા ભાતનું પાણી મૂકી દીધું છે અને ભાત પલાળી દીધા છે. અને સાંજે બનાવવાના છે છોલે. આજે તો છોલે અત્યારે પલાળી દીધા છે એટલે સાંજે થતાં થોડાક સોફ્ટ થઈ જાય, બપોર આપણે બાફી નાખશું એને. તો ચલો, જો આ રૂટીન છે. છોકરા હજી બધા એક સૂતા છે ને ઉઠ્યું છે ને એક નાવા ગયું છે ને એવું છે બધું. અને બસ જો આ દશામાનો છેલ્લો દિવસ છે અમારે, એટલે બપોરે લાડુ ને એવું બધું બનાવવાનું છે. સાંજે થોડાકને જમવાનું કહેવાનું છે. જેને ફોન કર્યા છે એ લોકો આવશે તો ઠીક છે, બાકી આપણે બધા તો છીએ જ તે. એટલે તમે જોડાયેલા રહેજો, આજ મજા આવશે. આજે તો જાગરણ પણ છે એટલે બપોરે પણ ઊંઘવાનું નથી. અને દશામાનું વ્રત છેલ્લો દિવસ છે એટલે માતાજીને આપણે પધરાવા જવાના છે પાણીમાં. તો આપણે એન્ડ સુધી જોજો, આ તો બ્લોગ પણ લાંબો થઈ જશે મારો. તો સરસ, ચાલો તો હવે હું દૂધ પી લઉં, કારણ કે ચા મેં મૂકી દીધી છે એટલે મારે દૂધ પીવાનું છે. તો હમણાં હું ફટાફટ દૂધ પી લઉં. દૂધ પીને હિરન માટે ચા બનાવી દઉં. ચા બનાવીને પછી એ પી લે ચા, એટલે હું રોટલી માંડી દઉં. પછી જાડું દળવા નાખવાનું છે મારે આજે. જાડું દળવા નાખી દઈએ આપણે, બપોર લાડવા બનાવવાના છે ને એટલે. સરસ, ચાલો તો મળીએ પછી. ચાલો, અત્યારે વાગી ગયા છે 2:45 અને ફાઇનલી અમારો વારો આવી ગયો ફરાળ કરવાનો. ક્યારની ભૂખ લાગી છે મને તો. અને ફરાળમાં તો ઘણું બધું છે આજે. હિરન આવી ગયા, આવીને થોડીક વાર બેઠા, ફ્રેશ થયા અને હવે અમે લોકો બેસીએ છીએ ફરાળ કરવા. અને છોકરીઓને પણ જમવાનું બાકી હતું, મેં એના હાટું ફટાફટ કરી. મેં બેને ભૂખ લાગી હશે ને તો ફટાફટ રોટલો કરી દો, તે ખાઈ લે. તો એ બે કે અમને ભૂખ નથી લાગી. છે મેં વેફર તળી છે જે મારા સાસુમાએ મોકલાવેલી છે અને હિરન બધા લઈ આવ્યા છે આ.
પિન્ટુના પપ્પુ ધધુ સાસુમાં.
સાસુમાં.
સરસ મજાનો પૂરો મોકલાવ્યો છે.
કેળા છે ને એપલ છે, કીવી છે, કીવી. અને છોકરીઓ બેસે છે જમવા અને છાશ છે. છોકરીઓ શું ખાવ તમે બે?
રોટલો, દાળ, છાશ. દાળ, ભાત.
દેશી ભાણું.
દેશી ભાણું.
દેશી ભાણું.
દેશી ભાણું. સરસ સરસ સરસ.
ખૂટડી દાળ, મગની ખૂટડી, એને આપણે ખૂટડી કહીએ. આ તો હવે બધાય બનાવે, બાકી પ્રસંગમાં ખૂટડી દાળ હોય જ નહીં?
હા.
આપણે મગની દાળ હોય જ.
આયરુના લગ્ન હોય ને એમાં.
હોય જ હજી.
આયર ના, હા, આયર.
આયરના લગ્નમાં હોય
મગની ખૂટડી દાળ હોય જ, છૂટી દાળ.
સરસ.
આપણે ખૂટડી ગયા.
હમ.
હવે કૂટણી કોને કઈ?
હું કે હું કે ખૂટડી એમ તાર શરીર જોતી હતી ને હલે.
હું કે હા.
આનો ભરોસો ન કરાય ને.
ઇતના ખૌફ હે રે, ઇતના ખૌફ.
તો હમણાં બધા
ખૌફ મેં તો રહેના પડતા હૈ.
દિવસો ભારી હાલે હે, આમાં કઈ બ્લુ પીપળું ના તેનો ઉપયોગમાં આવી જાય, નક્કી ન હોય.
ભારી હાલે.
હમણાં તો ટાઈલ્સ નીચેનું આવ્યું હતું.
હા, હમણાં તો લાદી હેઠે દાટી દીધા હતા, આમાં નક્કી ન હોય ભાઈ, પછી કઈ નહીં આવ્યું છે. કારણ કે આપણે ટેવ છે ભાઈ, હોઈ ગયા પછી હલીએ નહીં, કોઈક માથે ઢોલ વગાડે તોય ભરોસો.
ડ્રમ, એક મિનિટ, ડ્રમ ઉધી તો ઠીક હતું, ટાઇલ્સ માં આવી ગયું હવે.
હા, ભરોસો જ કર્યા જેવો નથી, ગમે તઈ મોરે મોરો.
મોરે મોરો જ આવી જાય,
હાવ.
સરસ, ચાલો આપણે ફરાળ કરી લઈએ.
હોબા ઉપાડી લે. આ બધું એટલે ધ્યાન રાખવું પડે, સમજી ગઈ બેટા? પછી આપણે શાસ્ત્રોમાં લખેલું છે કે પત્નીને પ્રેમ કરો ને તો ઘરમાં લક્ષ્મીજી આવે એમ.
લક્ષ્મી આવે અને બાજુવાળીને કરો તો
બાજુવાળીને કે બહારવાળીને, બીજા ગમે એને કરો તો 108 આવે, પછી આમાં નક્કી ન હોય.
એટલે તમે કરો છો એમ પાકું ને, એટલે તમને બીક છે.
આપણે 108 ની બીક રહી ભાઈ, નહીં આવ્યું છે.
ઘરવાળી પૂરતું કરાય અત્યારે તો.
હા, એક હસવાતી નથી, બહારવાળીનું ક્યાં આપણે સેટિંગ પાડવું.
એકનો વીમો જ કરાય, બીજાના વીમા કરવા જાવ
હા,
ના ના,
હા હા, વયો જાય વીમો પછી હાથમાં નો આવે.
વીમો વયો જાય.
તો એની પોલિસી મળે તમને. એકનો વીમો કરો ને તો બધે વીમા કરતા ફરો ને તમે
હા તો નો મેળ આવે, બધેથી રહી.
બધેથી રહ્યો તમે.
પછી ઓલો કંપની વાળો એમ કે તમારો તો ઓલી કંપની વીમો હતો, ત્યાં જાઓ. એવું
છોકરીઓને દેશે કેળું ખાવું હોય તો.
હા, ના ના, શરદી થાય.
છોકરીઓ કેળું, સફરજન, કીવી.
નહીં, કઈ નહીં.
હા, સારે કેવું શરદી થાય.
હમણાં આવશે ઓલો, એને કેવું નહીં પડે.
હા,
હા, ઓલો
રુદ્રભાઈને બાદશાહ આવી જાય અમારો.
બાદશાહ આવી જાય આજ તો વહેલો આવી જાય નહીં, શનિવાર છે ને.
4 વાગે, 4 વાગે હું આવું ને ત્યાં સુધી કઈ ધરતા નહીં મને કે માતાજીને તું આય પછી જ બધું
હમણાં 4 વાગે.
હજી તો બનાવવાનું છે બટા, એને કઈ.
કરશું અમે. સારું, સેજલબેનને ફોન કર્યો તો મેં હમણાં, તો એ કે મારે નાવાનું બાકી છે, હું નાઈને આવું એ કે.
હા, કઈ વાંધો નહીં. હાલ ફરાળ કરી અને લાડવાનો લોટ બાંધી દો, તમે વાહો હોય મુઠિયા તળ્યા જાઓ,
હર્ષિતાને ફોન કરી દીધો મેં, કીધું બે બેનું આવજો સાંજે.
હું તો
બરોબર?
હમ આવે.
તું એવું હોય થોડું કાજુ બદામ ને એ થોડું કતરણ કરી નાખજે બેઠી બેઠી.
હા,
હા હા, ઓલું છે ને કપડું લઈને જ બેસી જાય, ઢોળાઈ નહીં પોતા પોતાની ઝંઝટ ને આપણે શું એને ફેરવાનું જ રહી બહાર છે.
હા,
કામ ઓછું થાય એવું કરવાનું આપણે, નહીં?
માતાજીની લાડુની પ્રસાદી કરી નાખીએ અને હું પછી સીધો રસોઈમાં વળગી જઈશ, બરોબર?
હમ.
દુકાન તો છે નહીં.
હુવાન તો કઈ છે નહીં. પછી હું કઈ લાડુડી કરી અને ધરી દઈ, દીવા ને આરતી બધું કરી દઈએ આપણે.
5 વાગે થાળ ધરી દેવાનો.
5 વાગે થાળ ધરી અને દીવા આરતી કરી દઈએ, પછી આપણે સીધા રસોઈ. તમે ત્યાં સુધીમાં ઓલું બાફવા મૂકી દેજો છોલે ને એવું બધું.
એ તો થઈ જાય.
મેં પ્રકાશભાઈને બે માણાને કીધું છે અને એના ભાઈને કીધું છે, મેં કીધું તમારા ભાઈએ ખાટું તમે ક્યાં રસોઈ બનાવશો?
હા,
મેં કહ્યું છે મેં હાંજે અહીંયા આવતા રે. હર્ષિતાને એને બે બેનોને કહી દીધું છે, બરોબર?
કહી દીધું ને, બસ.
હા, થઈ ગયું ને? આ બે ને એ બે, ચાર ને એક આ પાંચ થઈ ગયું ગણ્યું આપણે.
પાંચ બેન, પાંચ ગણ્યું થઈ ગઈ બસ.
પાંચમું.
આ સેજલબેન છોકરીમાં જ ન ગણે, પણ એ લગ્ન નથી એટલે છોકરી જ કહેવાય છે.
હા,
હા, દશામાં તો હાલે, કુંવારી હાલે અને હા,
પૈણેલા હાલે. એટલે એ બધાને જમાડી દઈશું સાંજે આપણે ને આપણે બધા એટલા ઘરના આપણે.
આપણે એટલા, બાકી ટિફિન.
ટિફિન બાકી.
સારું, ચાલો હવે.
સરસ, ચાલો હવે જમી લઈએ આપણે.
તને ભૂખ નથી લાગી લાગતી?
આ ક્રીમ ઓનિયન વાળી આવે.
4 વાગી ગયા છે અને અમે લોકો બેસી ગયા છીએ માતાજીના પ્રસાદની તૈયારી કરવા માટે. તો આ બાજુ હિરેનજી લોટ બાંધે છે અને આ બાજુ દુર્વા બાળા મૂકે છે ચણા બાફવા.
ચણા બાફવા.
ઓકે, સરસ. ચાલો તો કરો સૌ સૌનું કામ, સૌ વહુનું કામ વહુ કરશે પછી.
એ એ ક્યાં થા?
સરસ. સેજલબેને ડ્રાયફ્રૂટ કાપી લીધા.
चलो आ गया आ गया।
રુદ્ર પણ આવી ગયો છે સ્કૂલેથી.
એ રુદ્ર શું કરે છે રુદ્ર?
पहले टाइट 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 करने का।
લઈ બાંધ.
नहीं नहीं चलेगा।
ચાલો ભાઈ, માતાજીના પ્રસાદની જોર શોરમાં તૈયારી ચાલુ છે. અમારે મોટું બાવે આવી ગયું છે. હાય બેટા, કેવો રહ્યો આજનો દિવસ?
હાય. મસ્ત.
મસ્ત ને? અડધો દી હતો એટલે, શનિવાર હતો એટલે.
હે.
રોટલી શાક ખાવા, દાળ રોટલી છે, બાજરાનો રોટલો છે.
ચાલો,
આહા.
જય દશામાં.
જય દશા. એટલી સ્પીડમાં તો રોબોટ.
ચાલો ભાઈ, જોર શોરમાં અમારે તૈયારી ચાલુ છે. જો આ અડધો ભૂકો થઈ ગયો.
અડધા તળાય છે.
અહીંયા હવે એક ગાણવો તળવાનો બાકી છે. છેલ્લો હે ને આ ગાણવો?
છેલ્લો છે.
છેલ્લો બાકી. ડ્રાય ફ્રૂટની બધી કતરણ થઈ ગઈ છે. કિસમિસ અહીંયા પડી છે.
ખાંડ પીસાઈ ગઈ છે.
ખાંડ, ઇલાયચી ને જાયફળ, એનું બુરું કમ્પ્લીટ.
જાયફળ એ પણ થઈ ગયું છે. નથી આમ?
એ આમાં મિક્સ પીલી નાખ્યું.
ઓકે.
ચાલો, સરસ મજાનું. સેજલબેન ગોળ સુધારે છે. દુર્વા કોકની ખીજ મુઠિયા માથે ઉતારે છે.
કોઈને ખીજ નથી.
કોની ખીજ ઉતારે છે મુઠિયા માથે બટા?
કોઈને ખીજ નથી. ઈ બ્લોગમાં ન બોલાય, જોવે તો મારા ઘરે હું જવાબ દેવા.
<laughs>
એમાં હું તો જેવા હોય એવા આવીએ.
અમારા રસોડામાં
એવું નથી બ્લોગ ટી શર્ટ ને લંગો ભાઈ નાટા મારતી બ્લોગમાં.
નવું પ્રાણી આવી ગયું છે અને આજ અમારે દશામાના જાગરણ નિમિત્તે છેલ્લો દિવસ, એની પ્રસાદી બનાવી છે.
વિસાડીને આવું તમે.
ઓમ અમારે ભાઈ એક અમારામાં એવી કહેવત છે, ખાસ કરીને બ્રાહ્મણમાં, કે બ્રાહ્મણના દીકરા દીકરીને રસોઈ તો શીખવાડવી જ ના પડે.
રાણી હતું તો ફટાફટ થઈ ગયું.
આવડી જ જાય.
આવડી જ જાય ઓટોમેટિક.
અત્યારની જનરેશન તો ભલે, પણ જો તો આ અમારે ગામડે મધ્યાહન ભોજનનું રહ્યું ને, તો એ મધ્યાહન ભોજનની રસોઈ અમારે દુર્વાબેન જ બનાવે છે. તો આજે મને કે કાકા તમે સાઈડમાં વૈયા જાઓ, લાડવા હું બનાવું છું.
ડાયરેક્ટ બાયપાસ કાકા.
ડાયરેક્ટ કાકા કાકો બધેથી આજ સવારનો બાયપાસ જ થાય છે, સમજાતું નથી હું છે, જેને જોવો એ બાયપાસ જ કરે છે. હમણાં થોડીક વાર પહેલા મારી હગીમાનો ફોન આવ્યો તો એ મને બાયપાસ કરી દીધો. બોલો અરે કરવાનું હું?
તમને પોરો મળે ને એટલો આજે, એટલે મેં તમને બાયપાસ કરી દીધા.
અને અમુક અમુક તો આજ સવારના એટલા હરખાઈ છે ને, આમ આમ તમે જુઓ તો આમ આમ ગ્લો ગ્લો જ છે હાવ નકરો, નહીં દુર્વા?
હા, અલગ ખુશી હે.
સારું ચાલો હવે
અલગ ખુશી હે.
ખાંડ ભેળવી દીધી બેટા, ડ્રાય ફ્રૂટ ને બધું કમ્પ્લીટ?
બધું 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 થઈ ગયું, બધું કમ્પ્લીટ. હવે
માતાજીનું કાઢ લે ને થોડું.
સરસ હાલો, એ હમણાં થઈ જાય, ઊભી બધું થઈ જાય, માતાજીને ધરવાનું લાડુ ને બધું સરસ.
પેલા ચા પી લ્યો, એટલે હું ત્યાં હારનું બધું કરી નાખું, ચા પી.
વાહ, જો અમારે મેડમ અમારું એટલું ધ્યાન રાખે છે ને કે તમે વાત જવા દ્યો.
ધ્યાન તો રાખીએ છીએ પણ
પછી એટલો ગેસ થઈ જાય છે ને પછી દવા લેવી પડે રાતે હુવા ટાણે, એટલું ધ્યાન રાખે.
ધ્યાન ચૂપ થઈ જાય છે. ચલો આપણે મુઠિયાનો ભૂક્કો થઈ ગયો હતો અને હવે ગોળ ને ઘીની પાઈ લે છે. ગોળ કટિંગ થઈ ગયો છે અને ઘી બસ ઓગળશે તો વધી વધી જાય.
બાઇન્ડિંગ જોઈ લીધું મેં પેલા.
જોઈ લીધું?
હમ.
ઓકે, તો બાઇન્ડિંગ કરો.
એ તો વધશે એટલું નીકળી જાય, બીજું શું હોય.
ચલો ઘી ને ગોળની પાઈ લેવાય છે અને ધુરંધરો છે એટલે આપણે કંઈ આવવું જ નથી અંદર આજ.
No entry.
હા, હવે બોલમાં જ હારા. ચલો ગીત સરસ મજાના ચાલે છે અમારે તેરી ઓર વાળા. સેજલબેન બેસી ગયા છે ને ચંગુ મંગુ બે શું કરો? ભાભી ધરા, ભાભી
મારે કાજુ કોને કાઢ્યું?
હાલ ધરા. સરસ પ્રસાદ તૈયાર છે માતાજીને ધરવાનો. ઓર્ડર આપવો હોય તો આપજો ચૂરમાન લાડુનો.
અમારી બાની સ્ટાઇલના છે.
અમે આમ જ બનાવીએ.
પાર્વતીબા કે મીનામાં?
મીના.
મીનામાં.
ઓલા બે છે. તો ચાલો લાડવા વરાઈ ગયા છે. આ દુર્વાની પ્લેટ છે, આ સેજલ આંટીની પ્લેટ છે અને આ મમ્મીની પ્લેટ.
દુર્વાબેને એન્ટિક બનાવ્યા પાછા.
એને સસ્તામાં પતાવ્યું દુર્વાએ.
કોણ મહેનત કરે નહીં?
એ તો કહું સસ્તામાં પૈતું એને તો. આ મમ્મીના લાડુ,
એ હાથથી ગોળ થાય ની ને ઓલા થાય એના કરતા આ મસ્ત.
આ સેજલ માસીના.
નાખી.
હા, ઓછા નહીં આવતા.
હા, સાચું વાત.
સાચી વાત ને કેવું પડે ને, ચોખવટ કરવી પડે.
બધાના હરખા હરખા જ છે, દુર્વાના વધારે દેખાય આમ તો, કારણ કે એને ઓલું છે ને તાત્કાલિક.
ના ના, એને ઓલું કર્યું છે ને આ, એટલે
એમાંય મહેનત પડો નીકળતો.
મ્યા પસાડતી હતી.
દબાવવાના દબાવવાના.
કેટલા પસાડવા પડે નહીં?
આવો જડ્ડુરામ.
આયા પછેડું ઉડીને આયા પડ્યું.
ક્યાં ચાલુ કર્યું નીચે?
નીચે.
ભાઈ માતાજીનો થાળ ધરાઈ ગયો છે, પૂજા પાઠ થઈ ગયા છે, મસ્ત મજાનું. અને અંદર અમારે ચાલે છે મસાલા પૂરીની તૈયારી.
હેલો, તો અત્યારે વાગી ગયા છે 8:30. ટિફિનનું કામ પતી ગયું છે અને છોકરીઓ જો જમવા બેસી ગઈ છે બધે. નિશાંત ને રુદ્ર ને ઉન્નતિ ને હું તાર નામ
સીતા.
હર્ષિતા ને દુર્વા ને આયુષી અને હું, અને આ છે મારા પાર્ટનર પૂરી બનવા વાળા. એ મારી ફ્રેન્ડ છે હો, એના વગર તો મને ના મજા આવે. હા,
મારી
મારી કલેજુ છે, કલેજુ.
હા કલેજી, હા.
હા કલેજી, હા.
એ અમાર દુર્વાનો વર્ડ છે. કલેજી.
ખાજો બધા હો.
હા.
ભાઈ શાક ને આને તો પાણી જોશે જ તે, ખાતા ખાતા ખાતા.
હા, જોરદાર.
ખાતા ખાતા પાણી ના પીવાય.
ન પીવાય.
જઠરાગ્નિ ઠરી જાય.
હા
ખાલી મીઠું.
હા, સરસ. ચલો જમી લ્યો.
તો 9:45 જેવો સમય થવા આવ્યો છે અને મમ્મી પપ્પા, સેજલ આંટી અને પ્રકાશ અંકલ જમવા બેસી ગયા છે. હાય.
હાય.
આહું આહું.
Bye bye.
બે ખાઈ.
Tata bye bye. એવું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ મોઢું પડી ગયું છે? હજુ જાગરણ બાકી છે.
ઊંઘ આવે એટલે.
થાકી ગયા સવારના કામ કામ કરતા હોય.
એક તો મુહૂર્ત સરસ 4:30 વાગ્યા પછી છે.
4:30 પછી મેં પહેલા જ કીધું તું ને,
હા સર, પછી હું
એ તો તને કહું છું.
આવીને તો કીધું તને. આ જમવામાં શું છે?
છોલે પૂરી, ચૂરમું, લાડુ અને ફ્રૂટ્સ.
છાશ.
છાસ.
દાળ ભાત.
ચાલો બધા જમવા આવી જાઓ.
જય દશામાં.
જય દશામાં. This is my sister.
Hi.
How are you?
वो तो कोई नहीं
How are you?
I am good. You?
Always fine. ક્યાં ગયા ઓલા બે?
નીચે ક્યાં નાનું ઉતાવળ આવે ત્યાં બોલાવતો હતો એટલે જાવું નતું.
પપ્પાને બોલાવી, મમ્મીને બોલાવી, અમને તો ખાઈ લેવા દે.
સારું સારું, તમે જમી લ્યો.
કાલે જ નહોતું કીધું બધા એ લોકો.
તમે નહોતું કે તમે પ્રસાદી.
આ ગરબા એટલા મસ્ત છે ને. જગ્યા પૂરાઈ ગઈ.
હા દયાબેન.
એક પગ પડી.
કેટલા વર્ષે રહીને હું.
જાઓ સેજલબેન.
હું હમણાં નવરાત્રી નહીં રમતો.
આપણે જણ આયા
ઘેર જાઉં ને તો ઢોલ વગાડવા બી હાર દે. પેલા ખૂણામાં જઈને આવવાનું હો. જગ્યા બદલાઈ જાય ને સોફે સોફે આવવાનું.
માચીસનું એક બંડલ લેતા આવજો. આ ટાઈમ માચીસ એ પતી ગઈ છે ઘરમાં.
અમે આવીએ તેમ દરવાજો ખુલ્લો રાખજો.
દરવાજો બંધ ન કરતો, ઓલો લોક ઓલો કરી દેજો હેઠે એટલે ભટકાઈ જાય.
સેજલ આંટી બીક નહીં લાગે?
લાઈટ ચાલુ છે બધી.
મોબાઈલ લઈ લેજો ભેગા, એટલે જ્યાં લાઈટ છે.
મારો લીધો.
મારો છે.
જય શ્રી કૃષ્ણ. હા, જય કૃષ્ણ.
ચાલો ભાઈ, માતાજીને વડાવવા માટે આવી ગયા છીએ. કેનલમાં પાણી વેતિયાણ છે એટલે અમારે મોસ્ટ ઓફ જો બધા અહીંયા જ આવે.
સ્લીપ ના મરાય, ધ્યાન રાખજો. તો વાંધો નહીં, ખાલી ઉભા રહો, ઉભા રહો.
માત કી જય.
નારિયેલ ને બધું.
અત્યારે વાગી ગયા છે 5:05 સવારના. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને અત્યારે જો માતાજી 10 દિવસ રંગે ચંગે આપણા ઘરે રહ્યા, માતાજીની સેવા પૂજા કરી આપણે. અને આજ છેલ્લો દિવસ હતો માતાજીને વરાવવાનો. માતાજીને સરસ રીતે સાંડળી પધરાવીને જો હવે ઘરે આવ્યા અમે. અને પ્રકાશભાઈને જોઈએ આખી જાગરણ અમારી હારે કર્યું અને મજા આવી ગઈ. આખી રાત નીકળી ગઈ, ખબર ના પડી કે એકલા એકલા હોત તો મને ઊંઘ જ આવત. અને આ એવું એવું ગયું કે દસે દસથી મને કાંઈ નથી થયું, છેલ્લે દિવસે કાંઈ નથી થયું. નકર દસે દસથી ગયા વખતે મને દસથી તો કાંઈ નહોતું, પણ છેલ્લે દિવસે બહુ બીમાર થઈ ગઈ હતી. નહીં સાહેબ, ગયા વખતે છેલ્લા દિવસે બહુ બીમાર થઈ ગઈ હતી, વોમિટ ચાલુ થઈ ગઈ હતી. મસ્ત ખાવાનું બનાવ્યું, બધે તેડાવ્યા, ખાધું પીધું, અને છેલ્લે દિવસે હું મારો ખાવાનો ટાઈમ આવ્યો ને તો હું ખાઈ ન થઈ ગઈ. નહીં, વોમિટ ચાલુ થઈ ગઈ, પછી તો ઊંઘી ગઈ હતી. અને આ જાગ્યા હતા છેક સુધી પધરાવા પછી ગયા હતું જવાનું, ત્યારે મને ઉઠાડી કે હાલો પધરાવા જવું છે આપણે માતાજી.
એ તો હુઈ ગઈ હતી.
હું તો હુઈ ગઈ હતી પછી, કારણ કે તબિયત જ સારી નહીં. બધું કામ થઈ ગયું, બધા જમી લીધા ને છેલ્લે મને વોમિટ ચાલુ થઈ.
અને શ્રાવણ મહિનામાં એવું થયું, 3 વર્ષે સતત એવું થાય. આખો મહિનો પૂરો કરવો, છેલ્લા 1-2 દિવસ બાકી હોય ને તો એવું થાય. હોસ્પિટલમાં એડમિટ જ કરવું પડે.
તો થવું જ પડે આપણે.
એટલે પછી મેં બંધ કરી દીધું. અત્યારે હું ખાલી ગુરુવાર ને સોમવાર કરું.
ખોટી કષ્ટી પડે શરીરમાં આપણા.
ગુરુવારને સોમવાર જ કરું.
તોય જો અમારે કાલ રવિવાર કરવાનું, આપણે રવિવાર કરવાનો, પછી સોમવાર કરવાનો આપણે. એ સરસ. ચાલો તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.